ઈવીએમની કેપ્ચરિંગની ઘટનાને લઈને હવે કાર્યવાહી, પોલિંગ સ્ટાફ વિરુદ્ધ કાર્યવાહીથી વિવાદ સામે આવી રહ્યો છે. ચૂંટણી પ્રશાસનના નિર્ણય સામે શૈક્ષિક મહાસંઘે વાંધો ઉઠાવ્યો છે. મતદાન મથક પર ફરજ બજાવનાર શિક્ષકોના બચાવમાં શૈક્ષિક મહાસંઘ આવ્યું છે. શૈક્ષિક મહાસંઘે ચૂંટણી પ્રશાસન સામે સવાલ ઉઠાવ્યા છે. જે ઈવીએમ કેપ્ચરિંગની આ ઘટના સામે આવી હતી, પોલિંગ સ્ટાફ વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી છે તેને લઈને આ વિવાદ, ચૂંટણી પ્રશાસને જે નિર્ણય લીધો છે તેની સામે હવે શૈક્ષિક મહાસંઘે વાંધો ઉઠાવ્યો છે અને આ સાથે શૈક્ષિક મહાસંઘે ચૂંટણી પ્રશાસન સામે સવાલ પણ કર્યા. મતદાન મથક પર ફરજ બજાવનાર જે શિક્ષકો છે તેમના સમર્થનમાં શૈક્ષિક મહાસંઘ આવ્યું છે. તો ઈવીએમ કેપ્ચરિંગની જે ઘટના સામે આવી હતી, હવે આ સમગ્ર મામલાને લઈને શૈક્ષિક મહાસંઘ જેમણે શિક્ષકોનો બચાવ કર્યો છે અને ચૂંટણી પ્રશાસનના નિર્ણયની સામે પણ તેમણે વાંધો ઉઠાવ્યો છે. સાથે સાથ કેટલાક તેમણે સવાલ પણ કર્યા છે. શૈક્ષિક મહાસંઘના અધ્યક્ષ ભીખાભાઈ આપણી સાથે અત્યારે જોડાઈ ચૂક્યા છે. ભીખાભાઈ, જે ઈવીએમ કેપ્ચરિંગની ઘટના બની હતી અને હવે કાર્યવાહીથી જે પ્રકારે આપ વાત કરી રહ્યા છો કે શૈક્ષિક મહાસંઘ તરફથી જે સવાલ કરવામાં આવી રહ્યા છે, આપની શું સવાલો છે અને શા માટે?
જી, અમે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ તરફથી આજે એક પત્ર લખી અને મુખ્ય નિર્વાચન અધિકારી સાહેબશ્રીને અમે વિનંતી કરી છે કે આખું વર્ષ ચૂંટણી પંચની કામગીરી કરનારા શિક્ષકો કોઈ એક બૂથ ઉપર કોઈ એક અસામાજિક તત્વએ કોઈ પ્રકારની ગેરરીતિ કરી હોય અને એનો ભોગ શિક્ષકો બને એ વ્યાજબી નથી. અનેક શિક્ષકો પોતાના ફરજ દરમિયાન મૃત્યુ પામ્યા છે. અનેક શિક્ષકો આજની તારીખે પણ હોસ્પિટલાઇઝ છે. ગાંધીનગરની અંદર 100 શિક્ષકોએ ખૂબ ખરાબ ભોજન એમને મળ્યું હોવાના કારણે આજની તારીખે હોસ્પિટલમાં છે. અનેક શિક્ષકો સતત ત્રણ ત્રણ દિવસ સુધી શારીરિક અને માનસિક થાક અનુભવીને પણ ચૂંટણીનું કામગીરી ખૂબ સારી રીતે સફળ કરી છે. ત્યારે ચૂંટણી પંચ પોતાના જ કર્મચારીઓને બિરદાવવાની જગ્યાએ એને સસ્પેન્ડ કરી દે, આ ખૂબ ભૂલ ભરેલું અને ખૂબ અત્યંત કહીએ તો એ પ્રકારે વધારે પડતું પગલું ભર્યું એવું અમે માનીએ છીએ. કારણ કે રાષ્ટ્રીય કામગીરી હોવાના કારણે અવિરતપણે શિક્ષણના ભોગે પણ કામ કરનારા શિક્ષકોને આવી રીતે સસ્પેન્ડ કરી દેવા એ કદાચ આવનારા સમયની અંદર શિક્ષકો જે પ્રકારે ચૂંટણીની કામગીરીની અંદર રોકાવાના છે, એમનો ઉપયોગ કરવાનો છે, એમના મનની અંદર એક મોટો ભય પેદા કરી શકશે. કારણ કે શિક્ષકોએ કોઈ ગેરરીતિ કરી નથી, ગેરરીતિ કરનારા કોઈ અસામાજિક તત્વ છે, એને ઉપર જે પગલાં ભરવા હોય ભરી શકાય છે. અમને વર્ષોનો અનુભવ છે એ પ્રકારે આવા અસામાજિક તત્વો નિર્દોષ છૂટી જતા હોય છે અને શિક્ષકોને પોતાની આખી જિંદગી આ સસ્પેન્ડ થયા હોવાના કારણે એમને ભોગવવાનો વારો આવે છે. અને એટલા માટે ચૂંટણી પંચને અમે વિનંતી કરી છે કે યોગ્ય પ્રકારે સંપૂર્ણપણે વ્યવસ્થાનો પૂરેપૂરો અભ્યાસ કરી અને સંપૂર્ણ સારી વ્યવસ્થા ઊભી કરી અને ચૂંટણી પંચની અંદર શિક્ષકો અને કર્મચારીઓનો ઉપયોગ કરે, અને પછી પણ જો આવી કોઈ ઘટના બનતી હોય તો એ ઘટનાના જે ગુનેગાર હોય એની સામે પગલાં ભરવામાં આવે.
જી હમ
નિર્દોષ શિક્ષકોને કોઈ પણ જાતની આવી પ્રકારની સજા કરવામાં આવે તો અમારો સંગઠન તરીકે ચોક્કસ અમારો વિરોધ છે. અમે ચૂંટણી પંચને અમારા મેડમશ્રીને અમે મળવાના છીએ, અમારી માગણી રજૂ કરવાના છીએ. અનેક પિંક બૂથની અંદર પણ યોગ્ય પ્રકારની વ્યવસ્થા નથી એવું અમને અનેક મેસેજો ચૂંટણીના સમય દરમિયાન પણ મળતા આવતા હતા અને આજે પણ અમારી સામે ખૂબ ફરિયાદો આવી છે.
હમ
આ બધી ફરિયાદો પણ અમે રાષ્ટ્રીય કામગીરી કરી હોવાના કારણે અમે એને લેટર પેડ ઉપર લીધી નથી, પરંતુ જ્યારે શિક્ષકો સસ્પેન્ડ થયા છે ત્યારે ચોક્કસ અમારે લેટર લખવો પડ્યો છે અને અમે રજૂઆત કરવા માટે પણ જવાના છીએ.
જી જી ભીખાભાઈ, આ અંગે રજૂઆત હવે ક્યાં કરવામાં આવશે? જી જી ભીખાભાઈ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર. તો આ સમગ્ર મામલે હવે રજૂઆત પણ કરવામાં આવશે. જે બૂથ કેપ્ચરિંગની ઘટના દાહોદમાં બની હતી અને આ સમગ્ર મામલાને લઈ જે કાર્યવાહી કરવામાં આવી છે, કુલ 5 જેટલા જે કર્મચારીઓ છે, પોલિંગ સ્ટેશનમાં કામ કરતા કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તેમના બચાવમાં શૈક્ષિક મહાસંઘે અત્યારે વાંધા પણ ઉઠાવ્યા છે. તેમનું કહેવું છે કે જે ચૂંટણી પંચ કર્મચારીઓને બિરદાવવાને બદલે સસ્પેન્ડ કરે તે કેટલું યોગ્ય છે. આ અંગેની તેમણે રજૂઆત ચૂંટણી પંચને પણ કરી છે અને આ સાથોસાથ એ પણ કહ્યું છે કે સંપૂર્ણ તપાસ બાદ જ આ અંગે પગલાં લેવામાં આવે, આ પ્રકારની માંગ પણ તેમણે કરી છે.